હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જઈશો? આજનો આપણો બ્લોગનો દિવસ સાતમો છે. આજે મામાના ઘરે ભાણી આવી છે. તમે ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં સપોર્ટ કરતા રહીજો. બ્લોગ કેવા લાગે છે એ કહેતા રહીજો. મામાને ભાણી જાય છે હવે દુકાને. તમને આગળ જઈને બ્લોગમાં જે થાય એ જણાવતા રહીશું, તમે જોતા રહીજો. ચલો.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દઈ.
મૂન ભાણી ભાણીના અનિલ મામાના ખેતરે પોગી ગયા હતા. ક્રેક જેક અને એક વેફર લઈને જોઈ રહ્યા જઈશું અમે. જો આ રહી ભાણી. કા ભાણી? આગળ જણાવીએ કેવો બ્લોક લાગે, તમે જણાવતા રહીજો.
તો હેલો મિત્રો, કેમ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં. મિત્ર, આજે આપણે પાણી વાળતા હતા. જુઓ, શેઠે મોટર ચાલુ કરી દીધી છે અને પાણી ચાલુ કરી દીધું છે ઘઉંમાં. મિત્ર, પાંચમું પાણી છે અત્યારે. જોઈ રહ્યા છો, ઘઉં આવડા આવડા થયા છે. મિત્ર, આપણું ખેતર છે ને સવાર પડી ગઈ છે મિત્ર. તો બધાને આપણે આગળ જાવી, આગળ હાલવી મિત્ર. આગળ શું થાય છે તમને આગળના બ્લોકમાં બતાવીશું મિત્ર. તો ચાલો તારે.
અનિલભાઈનો ફોન આવ્યો તો વાઈએ હતા. અનિલભાઈ કહેતા હતા કે આવો ખેતરે ભાણીને લઈને. નામ છે ભાણીનું તુલસી. અને અનિલભાઈ હવે વાળે છે પાણી. ચાલો, હવે આગળ થાય એ તમને જણાવશું. હે તુલસી.
તાતા કે તાતા, આમ કે તાતા.
લાડકી તું મારી લાડકી, હો ખમ્મા ગણી તને ખમ્મા રે ગણી. લાડકી તું મારી લાડકી, હો ખમ્મા ગણી તને ખમ્મા રે ગણી.
આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. હવે મળીએ સાંજે, નવો એક બ્લોગ આવશે એમાં.